આજ આપણે એક વાત ઉપર ખાલી મૂળ ભેગા અત્યારે અહીં આયા છીએ તો rabari સમાજના મૂળ મકાનો, ગાયો, આજ અત્યારે હાલ આપણા જે મૂળ નેતાઓ છે, નેતાઓ rabari સમાજના નેતાઓ, બીજા નહીં, ભાજપ અરે કોંગ્રેસ ને આમ આદમી, હું તો બિન રાજકીય છું, મારે કોઈ પક્ષથી કોઈ લેવા દેવા નથી, પણ મારા ગામના ગૌચર માટે ચાર વર્ષથી હું મજબૂત લડત આપું છું. ચાર વર્ષમાં મેં એક મજબૂત તારણ કાઢ્યું છે કે બધા જ નેતાઓ, આ બધા આખલાઓ જ્યારે બાજે છે એટલે આજુબાજુમાં જે બિચારો જે વચ્ચે એક વાત માનો કે જેમ કે મારું ગામ એ ગૌચર માટે લડત આપે છે, સામે આખલો છે, એ મૂળ ભાજપનો જ છે, પણ જો ભાજપ વિશે કઈ બોલો તો ગયા તો આપણા ભાજપના rabari નેતાઓ આપણી ફૂલ એલર્જી, અને જો કોંગ્રેસને સપોર્ટ કરો તો એ આપણી એલર્જી. એટલે આ જે લોકો હાલ ખૂબ પીડિત છે, એમના મકાન મૂળ પડી ગયા છે, એમને હું સ્પષ્ટ બોલું છું કે બધા જ જે નેતાઓ આવે છે એ દરેક નેતાઓ એક જ વાત કરશે કે મારો પક્ષ સારો, મેં આ કર્યું હતું. કોઈ તમને એવું નહીં કે કે મારું મકાન પડી ગયું, બાપરે ચલો હું કાલે એક કામ કરો ભાઈ વિધાનસભામાં જઈને આત્મહત્યા કરું, બોલો કોઈ પણ આયો નેતા? હું અલવાડાનો rabari તમને હું હું છું સાથે, બોલો કોઈની તાકાત હોય તો કાલ વિધાનસભાને આપણે સીધો લોક માર દઈએ, બોલો આવો મારી સાથે. મારા ગામના મુદ્દા ઉપર ખાડા એ લોકોએ દસ દસ ફૂટના મૂળ ખોદી નાખ્યા હતા અને ખોદ્યા પછી ગામની પચીસ વીઘા જે જે બીજી જગ્યા હતી એના રસ્તા બંધ કરેલા હતા. મેં સીધે સીધું ચાર વર્ષથી હું લડું છું, મેં તો બધાની આશા મૂકી દીધી છે, કોર્ટ કે નેતાઓ કે ભાજપ કોંગ્રેસ બધાની સીધે સીધો ભાઈ કલેક્ટર સાહેબને જ મળો, બોલ કાલે મારા ગામના જે રસ્તાઓ છે શું કરવાનું છે, તમે જો મને ખોલાઈ આપો તો બરાબર છે, નહીં તો કલેક્ટર ઓફિસને લોક મારી દઈશ. કલેક્ટર ઓફિસને લોક મારી બી દીધો ને એમને મારી દીધા પછી મને ફૂલ બાંયધરી આપી છે કે ભાઈ તમારા જે રસ્તાઓ છે અમે બીજું નથી કહેતા, પણ રસ્તાઓ અમે તમને સો ટકા ભાઈ મૂળ અપાવીશું, પણ તમે આવા આવા હોબાળા ન કરો. એટલે અત્યારે હું ઓઢવમાં ઊભા રહીને પણ એવું જ બોલું છું કે કોઈની આશાએ તમે બિલકુલ લડત આપતા નહીં, ભાજપના હોય ચાહે ચાહે કોંગ્રેસનો હોય. ભાઈ એક વાત યાદ રાખજો, આપણામાં તાકાત હોય તો જ લડાય છે, બાકી કોઈની આશા એ કઈ કઈ લડાતું નથી. પણ હું ખાલી વાતો નહીં કે હું તમારી સાથે છું ફલાણું, બોલો મારી સાથે આવતા હોય તો આપણે સીધી આ લોકોને આંદોલનની ચીમકી જ આપી દઈએ, બોલા કામ બંધ નહીં થાય. બાર લાખ હેક્ટર ગાયોના જે ગૌચરો ખાધા છે આ આખલાઓએ, અને હાલ ગાય રાખવા માટે લાયસન્સ લેવાનું. આવા મુદ્દાઓ ઉપર ખાલી આવેદન પત્રો, કાગળો, અરજીઓ કોઈ નહીં માને ભાઈ. લોક માર દો, લડો, અરે આત્મહત્યા કરો તો લોકો માનશે, બાકી કોઈ માનવાને. હું તો બિન બિન રાજકીય છું, બાકી બીજા નેતાઓ તો એવું જ કહે છે અમારા પક્ષે તમને આટલો ફાયદો કરી આલ્યો, ભાજપ વાળો કે અમે આટલો કરી આલ્યો. બસ આના વગર કોઈ વાત હશે નહીં અને કોઈની વાત તમે સાંભળતા, એકદમ હકીકત બોલું છું. આ સરકારમાં કોર્ટ પણ આપણી નથી. જે દેશમાં અરે મહારાષ્ટ્રનો ભાઈ બોમ્બેનો હાઈકોર્ટનો જજ રાજીનામું આપતો હોય કે ભાઈ આત્મસન્માનની વાત ઉપર કે ભાઈ લોક સરકાર કે એ કામ કરવાનું તો કે ના, તો એને રાજીનામું આપી દીધું. એ એ દેશમાં ન્યાયની આશા ક્યાં રાખવાની હોય જ્યાં હાઈકોર્ટનો જજ રાજીનામું આપતો હોય. હવે તો તમારા તમારામાં બધી તાકાત હોય તો જ હાઈકોર્ટમાં લોક માર દો, બોલો હું હાથે છું, તમે મને જ બોલો વિધાનસભામાં તો ત્યાં ત્યાં લોક માર દો. લોક મારવાની જો હોય તાકાત તો તો હું સાથે છું, બાકી હું કોઈ પક્ષનો માણસ નથી. જય જય માતાજી.
હવે હું જય હિન્દ, જય ભારત. આજે મેં જે ઓઢવની પરિસ્થિતિ જોઈ, બરાબર, એમાં બહુ ખતરનાક પરિસ્થિતિ છે. આજે ભાઈ આપણે ભરતભાઈ અલોડાએ એમ કીધું કે ભાઈ વિધાનસભાનો લોક મારવાનું છે તો કોર્ટનો લોક મારવાનું છે, તો અમે એમની સાથે છીએ. આવો આપણે બધા સાથે જઈને લોક મારીએ. અને બીજું એક, આ જે તમે આ એક દિવસમાં ખાલી તમે demolition કર્યું છે, રાતે આવીને બાઇક ઉપર કહી ગયા કે ભાઈ આ કાલે સવારે ખાલી કરી નાખજો, કાલે સવારે અમે demolition કરવાના છે, એવો કોઈ કાયદો જ નહીં. કાયદેસર આ લોકોને છે ને એક મહિના પહેલા નોટિસ આપવી પડે અને પછી મકાનો પડે. એ જે કોર્પોરેશનના જે અધિકારીઓ જે તાનાશાહી કરી છે ને એ સસ્પેન્ડ થવા જોઈએ. આ લોકો કોર્ટમાં જઈ અને આ લોકોના વિરુદ્ધમાં ફરિયાદ કરવાની છે, બરાબર. અને જે તે અધિકારી છે એને બધાને સસ્પેન્ડ કરવામાં આવશે. આ તમારા મંચ ઉપરથી હું આજે કહું છું. જય હિન્દ, જય ભારત.